વાલોડ તાલુકાના અંબાચ ગામેથી પસાર થતી નદીના પાણી ઘરોમાં પ્રવેશ્યા છે. તાપીના વાલોડમાં જનજીવન અસ્તવ્યસ્ત બની ગયું છે. અંબાચ ગામથી પસાર થતી નદીના પાણી ઘરોમાં પ્રવેશ્યા છે. વ્યારા ફાયર બ્રિગેડ અને એનડીઆરએફના જવાનો રાહત કામગીરીમાં લાગેલા છે. નાના બાળકોને અલગ સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે.
તાપી જિલ્લાના ઉપરવાસમાં પડેલા વરસાદને લઈને નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. દ્રશ્યો બતાવવા માંગીશ. આ છે વાલોડ તાલુકાનું અંબાજ ગામ, જે નિશાળ ફળિયું છે, જેમાં નદી કિનારે આવેલા જે ઘરો છે તેમાં પાણી ફરી વળ્યા હતા. હાલ વ્યારા ફાયર બ્રિગેડ અને જે એનડીઆરએફની ટીમ છે તે કામગીરીમાં લાગી છે. નાના બાળકોને લઈને આવી રહી છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો, નાના બાળકો જે ઘરોમાં હતા આ તરફ આવી નહીં રહ્યા હતા, તેઓને બચાવની જે કામગીરી છે તે હાલ ચાલી રહી છે. ખાસ કરીને વાલોડ તાલુકામાં જે નદીઓ છે તેમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જેને લઈને જે અંબાજ ગામ છે ત્યાં નિશાળ ફળિયાના લોકોને હાલ બચાવવામાં આવી રહ્યા છે અને કેટલાક લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. ધવલ પરમાર, ABP Asmita, તાપી.